નમસ્કાર. ગરવી ગુર્જર ધરાના દેવભૂમિ દ્વારિકાની પુત્રી Isha shuklaના આપ સર્વે ગુણીજનોને કોટી કોટી વંદન. આજે હું આપની સમક્ષ Nirbhay bano અને મુસીબતોનો સામનો કરો એ વિષય પરના મારા વિચારો પ્રસ્તુત કરીશ. મિત્રો, ગુલામ ભારતના ભયભીત તથા દિશાહીન યુવકોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો નો સિંહ ગર્જના જેવો ધ્યેય મંત્ર આપનાર પૂજ્ય રામકૃષ્ણજીના શ્રેષ્ઠ શિષ્ય સ્વામી વિવેકાનંદજીના જીવન તથા વ્યક્તિત્વથી આપ સૌ પરિચિત જ હશો. આજે સમગ્ર વિશ્વ સ્વામી વિવેકાનંદજીની એકસો અઠ્ઠાવનમી જન્મ જયંતિ ઉજવી રહ્યું હોય અને સાથે સાથે કોરોના વાયરસથી પીડિત તથા ભયભીત પણ હોય ત્યારે સ્વામીજીએ આપણને આપેલા નિર્ભયતા તથા સાહસના વિચારોને આચારમાં પરિવર્તિત કરવાનો સમય આવી પહોંચ્યો છે. ભારતના લોકોની ગરીબી, અજ્ઞાનતા તથા ગુલામી જોઈને સ્વામીજીને ખૂબ જ દુઃખ થતું. તેઓ કહેતા, આપણો ઉદ્ધાર કરવા બહારથી કોઈ નહીં આવે, તે માટે આપણે જ જાગૃત થવું પડશે. જ્યાં સુધી હિન્દુ પ્રજા પોતાના પૂર્વજોનો મહાન વારસો ભૂલશે નહીં ત્યાં સુધી પૃથ્વીના પટ પર એવી કોઈ તાકાત નથી કે જે ભારતનો નાશ કરી શકે. સ્વામીજી યુવાનોને સંબોધીને હંમેશ કહેતા, તમારા જ્ઞાન તંતુઓને મજબૂત બનાવો. આપણને જરૂર છે લોખંડી સ્નાયુઓની અને પોલાદી જ્ઞાન તંતુઓની. રડવાનું બંધ કરો, તમારા પગ પર જાતે ઊભા થાઓ અને મર્દ બનો. મર્દ બનાવે તેવા ધર્મની આપણને આવશ્યકતા છે. મર્દ બનાવે તેવા શિક્ષણની આપણને જરૂર છે. નિર્ભય બની શારીરિક, કૌટુંબિક, સામાજિક અને રાષ્ટ્રીય સમસ્યાઓનો દ્રઢતાપૂર્વક સામનો કરો. નિડરતાથી સમસ્યાઓ સામે સંઘર્ષ કરશો તો સફળતા તમારા કદમો ચૂમશે અને અંતિમ વિજય તમારો જ થશે.
ઓ નવજવાન દેશ કે ઉઠો ઉઠો ઉઠો, ઓ સુત મહાન દેશ કે ઉઠો ઉઠો ઉઠો, ગુલામ દેશ કી બેડીઓ કો તોડ દો, માં ભારતી કો આજ ફિર સે મુક્ત કર દો. સમાજના નૈતિક પુનરુત્થાન માટે અને આઝાદ રાષ્ટ્રની આબાદી માટે ફરી એ જ પ્રાચીન જીવન મૂલ્યોની જરૂર છે જે આપણા ઋષિમુનિઓએ એક સદી પહેલા આપેલા અને આજે મૃતપ્રાય દશામાં કણસી રહ્યા છે. સ્વામીજીના શબ્દોમાં યુવાનોને હું એટલું જ કહીશ, હે યુવાનો, તમે વીર બનો, ધીર બનો, ચારિત્ર્યવાન બનો, તો દુનિયાની કોઈ તાકાત તમને ઝુકાવી નહીં શકે. ભારત માં કી સંતાને હમ શીશ ઝુકાના ક્યા જાને, ધરા ઉઠા લે ગગન ઝુકા દે, ઉઠે ચલે સીના તાને. જય હિન્દ.